લોકશાહીમાં જ્યારે સ્વાભિમાન શબ્દ વારંવાર સંભળાય ત્યારે સમજી લેવું કે કાં તો કોઈનું અપમાન થયું છે અથવા તો કોઈને પોતાનું કદ વધારવું. જ્યારે ઇતિહાસના પથ્થરો મૌન રહીને આક્રમણ અને પુનરુત્થાનની સાક્ષી પૂરે છે, ત્યારે આધુનિક માઇક્રોફોન્સ ઘોંઘાટ કરીને સત્યના ઘડા ટૂંપતા હોય. જ્યારે આદર્શ પરિસ્થિતિમાં શક્તિ એ શાંતિ અને સમર્પણનો માર્ગ હોવો જોઈએ, ત્યારે વાસ્તવિક પરિસ્થિતિમાં તે વોટ બેંક અને શક્તિ પ્રદર્શનનું મેદાન બની જાય. પથ્થરો બોલી શકતા હોત તો કદાચ પૂછત કે જેનું નામ સ્મરણમાંથી અહંકાર ઓગળી જાય, એના જ આંગણે અહંકારનું આટલું મોટું પ્રદર્શન કેમ? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાત. તમને ખબર છે મિત્રો, બે હજાર છવ્વીસમાં અચાનક આપણું લોહી કેમ ઉકળવા લાગ્યું છે? કેમ અચાનક ગૂગલ પર સર્ચ વધી ગયું છે કે મહેમૂદ ગઝનવી કોણ હતો? અરે ભાઈ, એ માણસ એક હજાર વર્ષ પહેલા આવ્યો હતો, લૂંટ કરીને જતો રહ્યો અને ઇતિહાસના પાણામાં ક્યાંક ધૂળ ખાતો હશે. પણ જેવું બે હજાર છવ્વીસનું વર્ષ આવ્યું એટલે આપણને યાદ આવી ગયું કે અરે, આ તો એક હજાર વર્ષ પૂરા થયા, હવે તો ઉત્સવ કરવો પડે. મતલબ એક હજાર છવ્વીસથી બે હજાર છવ્વીસ સુધી આપણે શું કરતા હતા ખબર નહીં, પણ અત્યારે સ્વાભિમાન પર્વ ઉજવવું ખૂબ જ જરૂરી છે. કેમ? કારણ કે ઇતિહાસના જખમોને જ્યારે વર્તમાનની રાજનીતિનું મીઠું લાગે ત્યારે જે સ્વાદ આવે છે ને, તે સાહેબ એની મજા જ કંઈક અલગ છે. તો ચાલો થોડો ઇતિહાસ સમજીએ, કારણ કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં તો અડધું જ જાણવા મળશે. જાન્યુઆરી એક હજાર છવ્વીસમાં ગઝનવીએ સોમનાથ પર હુમલો કર્યો. એ એક કાળો અધ્યાય હતો, એ કાળો દિવસ હતો. મંદિર તોડાયું, લૂંટફાટ થઈ અને એ વખતે જે પીડા થઈ એ અકલ્પનીય હતી, અસહ્ય હતી. પણ પછી મિત્રો ઓગણીસો એકાવનમાં સરદાર પટેલ સાહેબે, રાજેન્દ્ર પ્રસાદે આધુનિક ભારતનું સોમનાથ મંદિર બનાવ્યું. એ ખરેખર ગૌરવની ક્ષણ હતી આપણા બધા જ માટે, પૂરા હિન્દુસ્તાન માટે. આઝાદ ભારતનો આત્મવિશ્વાસ છલકતો હતો એમ. પણ મિત્રો, જે અત્યારે થઈ રહ્યું છે એ શું છે? એકસો આઠ ઘોડાઓની સ્વાભિમાન યાત્રા, વડાપ્રધાનનો બે કિલોમીટર લાંબો રોડ શો અને ડિજિટલ કેમ્પેન. હવે તમે કહેશો કે આમાં વાંધો શું છે? શું આપણે આપણું ગૌરવ ઉજવી ન શકીએ? ચોક્કસ ઉજવી શકીએ મિત્રો, પણ ભાઈ સ્વાભિમાન હંમેશા ચૂંટણીના એકાદ બે વર્ષ પહેલા જ કેમ જાગે છે? શું આપણું સ્વાભિમાન સિઝનલ છે કે પછી આ ઇવેન્ટ મેનેજમેન્ટનો માસ્ટર સ્ટ્રોક છે? હવે જુઓ મિત્રો, આંકડા બહુ જોરદાર છે. એકસો આઠ ઘોડાઓ દોડવાના છે. શા માટે એકસો આઠ? કારણ કે એ પવિત્ર આંકડો છે, શાસ્ત્રોમાં મહત્વ છે, બરાબર છે. પણ સાહેબ, ગુજરાતના રસ્તાઓ પર જે હજારો રખડતા ઢોર રોજ દોડે છે, એમના કારણે જે અકસ્માત થાય છે, રોજ જે ટ્રાફિક જામ થાય છે, ત્યાં સ્વાભિમાન કેમ નથી જાગતું? એ ગાયો પણ આપણી પવિત્ર છે, તેમને શેલ્ટર, ખોરાક અને સંભાળ મળે એની વ્યવસ્થા કરવામાં સ્વાભિમાન કેમ નથી જાગતું?
પીએમ મોદી સાહેબે ઓપેડમાં લખ્યું છે એક પોસ્ટ, જે બહુ ભાવુક પોસ્ટ છે. સોમનાથ મંદિરને શક્તિ ગણાવી છે. સાચી વાત છે, સોમનાથ આજે પણ ઊભું છે અને આપણી સ્થિતિ સ્થાપકતાનું એક પ્રતીક છે. પણ એ સોમનાથના જિલ્લામાં, ગીર સોમનાથમાં ખેડૂતો જ્યારે કેસર કેરીના પાક માટે, કપાસના પાક માટે, ડીઝલના ભાવ માટે, પાણીના અભાવ માટે પરેશાન હોય ત્યારે એમના સ્વાભિમાનની ચિંતા કોણ કરશે? વેરાવળના માછીમારો જ્યારે સમુદ્રમાં જાન જોખમમાં નાખીને માછલીઓ પકડે અને તેમને યોગ્ય ભાવ ન મળે ત્યારે એમનું સ્વાભિમાન ક્યાં છે? અત્યારે આખું સોશિયલ મીડિયા હેશટેગથી ભરાઈ ગયું છે, સ્વાભિમાન પર્વ. લોકો કહી રહ્યા છે કે અમે ગજનવીનો બદલો લઈ લીધો. ભાઈ, એક હજાર વર્ષ પછી બદલો કેવી રીતના લીધો? રોડ શો કરીને કે પછી ટ્વિટર પર હેશટેગ ટ્રેન્ડ કરાવીને? મિત્રો, બદલો તો ત્યારે લેવાય જ્યારે દેશમાં કોઈ પણ ગરીબ ભૂખ્યો ન ઊંઘે, જ્યારે શિક્ષણ એટલું મજબૂત હોય કે કોઈ પણ બહારનું આક્રમણખોર આપણી બુદ્ધિને ન લૂંટી શકે, જ્યારે આપણી અર્થવ્યવસ્થા એટલી તંદુરસ્ત હોય કે કોઈ પણ બહારથી આવીને આપણા સંસાધનો પર હાથ ન લગાડી શકે. પણ મિત્રો, આપણે તો ઇતિહાસમાં સ્વાભિમાન શોધી રહ્યા છીએ અને માણસોને લાઈનમાં ઊભી રાખી દીધા છે. હવે જુઓ આપણું વાલું મીડિયા, ટીવી ચાલુ કરો એટલે તમને એવું જ લાગશે કે ગજનવીની સેના પાકિસ્તાન બોર્ડર પર ઊભી છે અને આપણા એન્કરો સ્ટુડિયોમાં તલવારો લઈને રોકી રહ્યા છે. ગજનવી કા ગુના, આવા ટાઇટલ સાથે ડિબેટ ચાલશે. પણ શું કોઈ ચેનલ એ પૂછશે કે સોમનાથમાં જે કરોડો રૂપિયાનો ખર્ચ આ પર્વ પાછળ થઈ રહ્યો છે એને બદલે જો વેરાવળના માછીમારો માટે નવી જેટી કે કોલ્ડ સ્ટોરેજ બનાવ્યા હોત તો કેટલા લોકોનું સ્વાભિમાન જળવાય? ના, એ પ્રશ્ન નહીં પૂછાય, કારણ કે જો પૂછાય તો નેરેટિવ બગડી જાય. આપણે તો અત્યારે ઇતિહાસના ભ્રમમાં રાખવા છે, જેથી વર્તમાનનો આ ભણતર, રોજગાર અને મોંઘવારી, આરોગ્ય સુવિધાના પ્રશ્નો કોઈ પૂછે જ નહીં. આને કહેવાય ક્લાસિકલ ડાયવર્ઝન ટેકનિક. જ્યારે કોઈ જવાબ જ ન હોય ત્યારે પ્રશ્ન જ બદલી નાખો. ચલો મિત્રો, હવે થોડું લોજિક ચેક કરીએ. એક હજાર વર્ષ પછી મંદિર ભવ્ય છે તો એનો શ્રેય સરદાર પટેલ સાહેબને અને રાજેન્દ્ર પ્રસાદને ન મળવો જોઈએ, જેમને ખરેખર પાયો નાખ્યો, જેમને રાષ્ટ્રનું એકીકરણ કર્યું, તેમને યાદ કરવાને બદલે અત્યારે આપણે ક્રેડિટ લેવાની ઉતાવળ કેમ છે? બીજો પ્રશ્ન, સ્વાભિમાનનો ઉત્સવ છે તો શું આમાં વિરોધ પક્ષના નેતાઓને બોલાવવામાં આવ્યા છે કે કે પછી સ્વાભિમાન પર માત્ર એક જ પક્ષનું કોપીરાઇટ છે? સ્વાભિમાન તો દેશનું છે, પક્ષનું નહીં. સોમનાથ તો ગુજરાતનું છે, ભારતનું છે, કોઈ પાર્ટીની પ્રોપર્ટી તો છે નહીં. ત્રીજો પક્ષ, એકસો આઠ ઘોડાની યાત્રાથી ગૌરવ વધશે, પણ જે યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાઓના પેપર લીક થવાથી હારી ગયા છે, જેમના કેરિયર બરબાદ થઈ ગયા છે, તેમના ગૌરવનું શું? જે બેરોજગારો ભરતીમાં ગેરરીતિને કારણે નોકરી ગુમાવે છે, એમના સ્વાભિમાનની કાળજી કોણ લેશે? ચોથો પ્રશ્ન, શું આપણે ઇતિહાસના વિજયને એટલા માટે ઉજવીએ છીએ કારણ કે આપણે વર્તમાનમાં કોઈ મોટી સફળતા બતાવી શકતા નથી? શું હાલમાં શિક્ષણ, આરોગ્ય, રોજગારમાં એવી કોઈ સિદ્ધિ છે જેને ગર્વ કરી શકાય?
ના, તો પાછા જઈએ હજાર વર્ષ પાછળ. મિત્રો સમજો, ઇતિહાસ ખૂબ જ મહત્વનો છે. આપણા પૂર્વજોએ જે સહન કર્યું, જે બલિદાન આપ્યા, એ યાદ રાખવા જરૂરી છે. પણ મિત્રો, ઇતિહાસ એ શિક્ષણ છે, ઇલેક્શન નહીં. ઇતિહાસ એ પ્રેરણા છે, પ્રોપગેન્ડા નહીં. લિસન એન્ડ લર્ન, ઇતિહાસથી શીખવું જોઈએ આપણે. પણ જ્યારે પણ કોઈ સરકાર વર્તમાન પ્રશ્નોથી ધ્યાન હટાવવા માંગે ત્યારે અતીતની ઘટના લઈને બેસી જાય છે. અને આજ તો રાજનીતિ કહેવાય સાહેબ. અને જો આપણે આ રમત સમજીએ નહીં તો આપણે હંમેશા પ્યાદા જ રહીશું. સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવો, ચોક્કસ ઉજવો, આસ્થાથી ઉજવવું જોઈએ, પણ આપણે ઇતિહાસ આપણી શક્તિ છે. પણ યાદ રાખજો, જે સ્વાભિમાન માત્ર ચૂંટણીના હોર્ડિંગ્સ પર દેખાય અને સામાન્ય માણસના ખિસ્સામાં ના દેખાય તો એ સ્વાભિમાન નથી, એ માર્કેટિંગ છે. જે સ્વાભિમાન માત્ર ભાષણોમાં હોય અને હોસ્પિટલ, શાળા અને રોજગાર કચેરીમાં ન હોય તો એ સ્વાભિમાન નથી, એ ઢોંગ છે. સોમનાથ દાદાએ તો સદીઓથી વિનાશ જોયો છે અને તેઓ આજે પણ શાંતિથી ઊભા છે. તેમને કોઈ રોડ શો, હેશટેગની જરૂર નથી પડી. જરૂર આપણને છે એક એવા નેતૃત્વની જે આપણને એક હજાર વર્ષ પાછળ ન લઈ જાય, પણ મિત્રો સો વર્ષ આગળનું વિચારે, જે આપણને ધૂણા શીખવાડવાને બદલે આપણને પ્રગતિનો રસ્તો બતાવે. તમારે શું કહેવું છે મિત્રો? આ ખરેખર સ્વાભિમાન છે કે પછી બે હજાર સત્યાવીસનું ગુજરાત વિધાનસભાનું પ્રી લોન્ચિંગ ઇવેન્ટ? તમારી રાય કોમેન્ટમાં જણાવો. વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અને હા, સ્વાભિમાન જાળવીને રાખજો, પણ આંખો ખુલ્લી રાખીને. જય સોમનાથ, જય હિન્દ, જય ગરવી ગુજરાત.